નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આજથી જ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી સાત દિવસ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતમાં બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો ગુજરાતમાં offshore trough cyclonic circulation western disturbance સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં બે દિવસ કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ જણાવવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સોળમી તારીખે સુરત, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, દમણ, દાદરા નગર હવેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે વડોદરા, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને બોટાદ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.